ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. શિવ મહાપુરાણની અંદર શતરુદ્ર સંહિતામાં સદાશિવનો મહેશ અવતાર બતાવ્યો છે. એકવાર શિવ પાર્વતીને વિહાર કરવાનું મન થયું. ભૈરવને દ્વારપાળ તરીકે બહાર ઊભો રાખ્યો. પોતે મનુષ્ય સ્વભાવવાળા બનીને અંદર આવ્યા. લાંબા કાળ સુધી પ્રેમ ક્રીડા કરતા રહ્યા. તે દરમિયાન પાર્વતી બહાર આવ્યા. ભૈરવે એને મનુષ્ય આકૃતિમાં જોયા છે. બહાર જતા અટકાવ્યા છે. એમને જોનાર ભૈરવને અંબિકા સ્વરૂપ પાર્વતી પોતે ક્રોધે ભરાઈને શ્રાપ આપે છે. તે મને મનુષ્ય તરીકે જોઈ, તેથી તું પૃથ્વી ઉપર મનુષ્ય થા. પાર્વતીના શ્રાપથી હાહાકાર થઈ ગયો છે. શિવજીએ ભૈરવને આશ્વાસન આપ્યું અને પછી શંકરની કૃપાથી ભૈરવ પૃથ્વીલોકમાં વૈતાળ તરીકે અવતર્યો. એના પરના સ્નેહના પરિણામે શિવજી પૃથ્વી ઉપર મહેશ નામે અને પાર્વતી શારદા નામે અવતરી અને જાત જાતની લીલાઓ કરે છે. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર. ત્યાર પછી સદાશિવનો વૃષભ અવતાર બતાવ્યો છે. ક્ષીર સમુદ્ર મંથન વખતે દેવોને અમૃત પાયું, એમાં જે ટીપા નીચે પડ્યા એમાંથી ઘણી સુંદર સ્ત્રીઓ ઉત્પન્ન થઈ. એમને દાનવો લઈ જાય પોતાના સ્થાને અને એવી પ્રતિજ્ઞા કરી કે જો આપણને દેવો આપણને હરાવે તો આ સુંદર સ્ત્રીનો સ્પર્શ કરીશું નહીં. પછી દેવો અને અસુરોનું યુદ્ધ થયું. અસુરો નાસીને પાતાળમાં પેસી ગયા. વિષ્ણુએ ચક્ર લઈ એની પાછળ પાતાળમાં ગયા છે. ત્યાં ઘણી સુંદર સ્ત્રીઓને જોઈ અને કામાસક્ત બની ગયા. એની સાથે વિહાર કરવા લાગ્યા છે.
એટલે ઘણાય પુત્રો જન્મ્યા. આ વિષ્ણુ પુત્રોએ પૃથ્વી તથા સ્વર્ગમાં દુઃખદાયક મોટો ઉપદ્રવ મચાવ્યો. એટલે દેવો અને મુનિઓ બધાય બ્રહ્માજીને વિનંતી કરે છે. બ્રહ્માજી બધાને શિવજીને પાસે લઈ ગયા, શિવને શરણે ગયા, શિવજીની સ્તુતિ કરી અને કહે છે કે વિષ્ણુને તમે પાછા લઈ આવો. એટલે વિષ્ણુ ભગવાને એટલે વિષ્ણુ ભગવાને પાછા લઈ આવવા માટે શિવજીએ વૃષભ અવતાર લીધો. બળદ રૂપે ગર્જના કરતા પાતાળમાં જઈ અને વિષ્ણુ પુત્રોને શિંગડાથી તેમજ ખરીઓથી પછાડવા લાગ્યા છે, ચીરવા લાગ્યા. હવે પોતાના પુત્રોનો નાશ થતા જોઈને વિષ્ણુ બહાર આવે છે અને દિવ્યાસ્ત્રો વડે શિવને મારવાનું શરૂ કર્યું છે. એટલે બળદ રૂપે મહેશ્વરે મોટો કોપ કર્યો અને વિષ્ણુને ચીરવાનું અને પછાડવાનું શરૂ કર્યું છે. એટલે વિષ્ણુ તો તરફડીને બેભાન થઈ ગયા. જ્યારે ભાનમાં આવ્યા ત્યારે તેઓ શિવજીને ઓળખી ગયા છે કે આ તો શિવજી છે. પછી પોતે ભૂલ કરી હતી એ બદલ ક્ષમા માગે છે. શિવજી એમને તત્કાળ પોતાના લોકમાં ચાલ્યા જવાનું કહે છે, તમે જ્યાં હતા ત્યાં પાછા વિષ્ણુ લોકમાં જતા રહ્યો. અને પછી શિવજીએ તેમને મહાતેજસ્વી દિવ્ય ચક્ર આપ્યું છે, એ સુદર્શન ચક્ર. એ સુદર્શન ચક્ર લઈને વિષ્ણુ સ્વર્ગમાં પાછા ફર્યા છે. ઓમ નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ હર.